હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કંજરિયા, આ ચેનલમાં તમારું બેટા સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે શું કરવાનું છે કે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા કે ધોરણ પાંચમાં તમે જ્યારે તૈયારી કરો છો તો તેમાં તમારે કયું છે વિભાગ બે, એટલે કે કયું છે અંક ગણિત ભાગ બે, પૂર્ણ સંખ્યાઓ અને તેના ગુણધર્મો આપણે ચેપ્ટર જોવાનું છે. અને બેટા આ ક્લાસ નંબર કયો છે? બે છે. જો તમે બેટા અગાઉનો ક્લાસ ના જોયો હોય તો નીચે તમને લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને તમે સંપૂર્ણ નવોદયનો કોર્સ જોઈ શકો છો. ઓકે બેટા, તો અહીં આગળ મારું નામ છે પ્રકાશ સર. ઓકે, વધુ માહિતી માટે નીચે લિંક આપેલ છે, ત્યાં આગળ તમે જઈને જોઈ શકો છો. તો આપણે અહીં આગળ સમય બગાડવાનો નથી, તો ચલો અહીં આગળ આપણે શરૂઆત કરીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં હું તમને પૂછું એનો પ્રશ્નનો તમારે જવાબ આપવાનો છે. ચલો હું એમ કહું કે બે ગુણ્યા બે, તો તમે શું કહેશો કે જીરો ચાર, અથવા તો શું કહી શકો બેટા? ચાર કહી શકો. શું કહી શકો? ચાર. બરાબર, આટલી ખબર પડી ગઈ? હા. બે ગુણ્યા ત્રણ ગુણ્યા બે, તો શું કહેશો? બે ત્રણ છ, છ દુ બાર થાય. કેટલા થાય બેટા? બાર થાય. આટલી ખબર પડી ગઈ બેટા? હા. ચલો છ ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, તો જો શું થશે બેટા? છ તરી અઢાર, અઢાર દુ છત્રીસ, છત્રીસ એકા છત્રીસ, તો જવાબ શું આવશે બેટા? છત્રીસ. હા, હજુ એક આપણે જોઈ લઈએ કે સાહેબ આટલું શું સહેલું સમજાવો, શાંતિથી અવરે અવરે ખાવાનું છે, કારણ કે એક સાથે બધું ખાશું તો આપણને શું થશે બેટા? ઉલટી થઈ જશે. તો આપણે જોઈએ નવ ગુણ્યા બે ગુણ્યા દસ ગુણ્યા વીસ ગુણ્યા દસ. તો હંમેશા બેટા કેટલા મીંડા છે? એક, બે અને ત્રણ. તો ત્રણ મીંડા હંમેશા અહીં આગળ આપણે મૂકી દઈએ એટલે આપણી ગણતરી સહેલી પડી જાય. હવે જો ગુણાકાર કરો, નવ દુ અઢાર, અઢાર એકા અઢાર, અઢાર દુ છત્રીસ, છત્રીસ એકા છત્રીસ. ખબર પડી ગઈ? કેટલો આવ્યો જવાબ બેટા? છત્રીસ હજાર. તો બેટા હવે તમે મને કોઈ કહેશો અહીં આગળ કે આ છત્રીસ હજાર આવ્યો છે, આ છત્રીસ આવ્યો છે અને આ રહ્યો બાર આવ્યો છે અને આ કેટલો આવ્યો છે? ચાર આવ્યો છે. કેટલો આવ્યો છે બેટા? ચાર આવ્યો છે. કેટલો આવ્યો છે? ચાર આવ્યો છે. તો હવે અહીં આગળ એકમનો અંક કોને કહેવાય? એકમનો અંક કોને કહેવાય? આને શું કહેવાય બેટા? એકમનો અંક કહેવાય. શું કહેવાય બેટા? એકમનો અંક કહેવાય. શું કહેવાય? એકમનો અંક કહેવાય. અને દશકનો કહેવાય અને હજારનો કહેવાય અને શું કહેવાય બેટા? શું કહેવાય? એકમ, દશક, સો કહેવાય. સોરી બેટા, અહીં આગળ શું આવશે? સો, અહીંયા હજાર અને અહીં આગળ કેટલો આવશે બેટા? દસ હજાર. ચલો, કેમ અહીં આગળ એકમનો અંક એટલે કે શૂન્ય, દશકનો અંક એટલે કે દસ, પછી અહીં આગળ સો, પછી અહીંયા આગળ હજાર, એટલે કે છ હજાર કહીએ આપણે, છ હજાર. પછી આગળ ત્રીસ હજાર, કેટલા થશે? ત્રીસ હજાર થશે. કેટલા બેટા? ત્રીસ હજાર થશે. ઓકે, અહીં આગળ જીરો કરી દઈએ દસ એટલે. ઓકે, અહીં આગળ પણ શું કરી દઈએ? બે મીંડા કરી દઈએ. તો હવે બધાનો સરવાળો કરો તો બેટા કેટલો મળશે આપણને? છત્રીસ હજાર મળશે. કેટલો મળશે? છત્રીસ હજાર. આટલું ખબર પડી ગઈ છે બેટા. હવે જો તમારા પ્રશ્નનો જે તમને પૂછાય છે પરીક્ષામાં, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, અહીંથી આટલું તો તમને બધાને આવડે છે. હા, તો ચલો હવે તમારો છેલ્લો અંક કયો આવ્યો બેટા? શૂન્ય આવ્યો. શું આવ્યો બેટા? શૂન્ય આવ્યો. તો આને શૂન્યને શું કહેવાય બેટા? એકમનો અંક કહેવાય. આટલી ખબર પડી ગઈ? હા. ચલો હવે થોડુંક હું લેવલ વધારું છું. તો ચલો હવે જુઓ બેટા, આટલું અહીંયાથી આપણે રાખીએ એટલે આપણને ખ્યાલ આવે. ચલો હું એમ કહું પચાસ ગુણ્યા દસ, બસો દસ ગુણ્યા બાવન ગુણ્યા વીસ ગુણ્યા ચોવીસ. તો હવે આનો તમે મને જવાબ કહો. તો બેટા પરીક્ષામાં તમને ઓપ્શન આપેલા હોય કે એ, બી, સી અને ડી, આ ચાર ઓપ્શન આપેલા હશે. તો હવે તમને પ્રશ્ન એવા પ્રકારનો પૂછે બેટા કે આ બધાનો ગુણાકાર આવે છે તો એકમનો અંક જે જવાબ આવે છે, જવાબમાં એકમનો અંક કયો હશે? કયો હશે? તો બેટા હવે તમે આખે આખો ગણતરી કરો, આમ કરશો પચાસ ગુણ્યા વીસ, બસો દસ ગુણ્યા બાવન ગુણ્યા વીસ ગુણ્યા ચોવીસ. જો બેટા આવી ગધા મજૂરી કરવા જાઓ તો તમારું પેપર બેટા થઈ રહ્યું. તો તમારે શું કરવાનું છે બેટા? મગજ દોડાવવાનું છે. કેમ મગજ દોડાવવાનું છે? જો આપણને શું પૂછ્યું છે? એકમનો અંક પૂછ્યો છે. શું પૂછ્યું છે? એકમનો અંક પૂછ્યો છે. તો એકમનો અંક ક્યાં ક્યાં આગળ છે? જો આ રહ્યો એકમનો અંક કહેવાય, હા. આ એકમનો અંક કહેવાય, હા. આ એકમનો અંક કહેવાય, હા. આ એકમનો અંક કહેવાય, હા. એટલે કે આ જીરો, હા. પછી આ એકમનો અંક કહેવાય, હા. તો હવે બેટા ગણતરી કરો તમે. તો હવે એકમનો અંક શું શું મળી ગયો આપણને? જીરો ગુણ્યા જીરો ગુણ્યા બે ગુણ્યા જીરો ગુણ્યા ચાર. તો બેટા જો ગમે ત્યાં ગુણાકારમાં જીરો આવે એટલે આખો જવાબ શું બની જાય? લાડવો બની જાય. એટલે કે શું બની જાય? જીરો બની જાય. આટલી ખબર પડી ગઈ? ના ખબર પડે તો જોઈ લો. કેમ? દસ ગુણ્યા જીરો કહો તો જવાબ શું આવશે બેટા? જીરો જ આવશે. પાંચસો ગુણ્યા જીરો કહું તો જવાબ શું આવશે બેટા? જીરો જ આવશે. બાવન ગુણ્યા જીરો કહું તો જવાબ શું આવશે બેટા? જીરો જ આવશે. તો આ બધાનો જવાબ કેટલો આવે? જીરો. તો આ એકમનો અંક કયો આવશે બેટા? જીરો. ખબર પડી ગઈ? હવે હું તમને ઉદાહરણ આપીશ એટલે તમને ખ્યાલ આવી જશે. તમારે એવું ના કરવું હોય બેટા તો તમે કેલ્ક્યુલેટર કાઢીને અને જોઈ લો કે તમારો જવાબ એકમનો અંક શું આવશે બેટા? જીરો આવશે. જોઈ લો, પચાસ ગુણ્યા બસો દસ ગુણ્યા બાવન ગુણ્યા શું? પચાસ ગુણ્યા બસો દસ ગુણ્યા બાવન ગુણ્યા વીસ ગુણ્યા ચોવીસ. તો બેટા આનો જવાબ તમારે જુઓ, બે બાસઠ જીરો એંસી આ એનો શું આવે છે બેટા? જવાબ આવે છે બે બાસઠ જીરો આઠ હજાર. અને આ રહ્યું મીંડું, એટલે કે એકમનો અંક કયો આવે બેટા? જીરો. તો તમે બેટા આટલો મોટો દાખલો તમે ગણવા જાઓ તો તમારું પેપર પૂરું થાય નહીં. એટલે તમને ખબર પડી જવી જોઈએ કે એકમનો અંક શું છે, દશકનો અંક શું છે અને હજારનો અંક શું છે, એટલું ખબર પડી ગઈ. હા, તો હવે તમને આના ઉપરના તમને બેટા દાખલા પૂછશે, હું તમને શીખવાડી દઉં છું કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે. ચલો, એક નંબરનો પ્રશ્ન છે બેટા, ચલો જોઈ લો. એક નંબરનો પ્રશ્ન છે તમારો, શું છે? માની લો કે પાંચસો પાંત્રીસ વત્તા છસો ને અડસઠ એટલે અઠ્યાસી વત્તા નવસો પચાસ વત્તા દસ બરાબર ખાલી જગ્યામાં એકમનો અંક કયો હશે? તો બેટા તમે ગણતરી શેની શેની કરવાની? તમારે ખાલી માત્ર ને માત્ર પાંચ આઠ શૂન્ય શૂન્ય. આ શું નિશાની આપી છે? સરવાળાની આપી છે. તમે ગુણાકાર ના કરી લેતા પાછા. પાંચ વત્તા આઠ વત્તા જીરો વત્તા જીરો, આટલું ખબર પડી ગઈ. હા, તો પાંચ અને આઠ કેટલા થાય બેટા? તેર થાય. તો અહીં પાછળ જે એકમનો અંક આવતો હશે એ જવાબ શું આવતો હશે બેટા? ત્રણ આવતો હશે. શું આવતો હશે બેટા? ત્રણ આવતો હશે. કેવી રીતે ખબર પડે? પાંચસો પાંત્રીસ વત્તા છસો અઠ્યાસી વત્તા નવસો પચાસ વત્તા દસ, તો આનો જવાબ શું આવતો હશે બેટા? બે હજાર એકસો ને ત્યાસી. તો જો બેટા આ એકમનો અંક કયો આવે છે બેટા? ત્રણ આવે છે. કયો આવે છે? ત્રણ આવે છે. તો ખબર પડી ગઈ? આવી રીતના તમને પ્રશ્નો પૂછાય છે. શું બેટા? આવી રીતના પ્રશ્નો તમને પૂછાય છે. ચલો હું તમને થોડું ગુણાકારમાં કહી દઉં તો પણ તમે, અથવા તો બાદ બાકીમાં કહી દઉં તો પણ તમે કરી શકશો. મને પ્રેક્ટિસના દાખલા છે, તમે મને ગણીને ફોટો પાડીને નીચે મારી લિંક આપેલ છે ત્યાં આગળ તમે બેટા મને ફોટો મોકલી દો કે સાહેબ આ રીતની ગણતરી કરી હતી મેં. તો ચલો બેટા આપણે ગણતરી કરી લઈએ. ચલો, હા, પાંચસો ને સાહીઠ માઇનસ ત્રણસો ને વીસ માઇનસ ચારસો ને સાહીઠ વત્તા બસો ને એંસી વત્તા બસો ને પંચાણું બરાબર ખાલી જગ્યા એકમનો અંક કયો હશે? ઓકે, જવાબમાં એકમનો અંક કયો હશે? ચલો ત્રીજો પ્રશ્ન પૂછી દો અને છેલ્લો પ્રશ્ન છે કે નવસો બાવન ગુણ્યા નવસો અઠ્યાસી ગુણ્યા બસો છપ્પન ગુણ્યા ત્રણસો ચોસઠ માઇનસ બસો ત્યાસી બરાબર ખાલી જગ્યા જવાબમાં એકમનો અંક હશે. બેટા આનો તમે શું કરો, સ્ક્રીનશોટ પાડી લો, દાખલા ગણો, પછી જવાબ આપો અને પછી આગળ ગણતરી કરો, જેથી કરીને તમને આગળના દાખલામાં તમને તકલીફ ના પડે. ખબર પડી ગઈ બેટા? તો હવે અહીં આપણે શું છે, આ ક્લાસ જોઈ લીધો છે. હા, હવે જો બેટા તમારે શું કરવાનું છે, આ ચેનલને શું કરી દેવાની છે, સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારે તમારા બીજા મિત્રોને પણ શું કરવાનું છે, મોકલી દેવાની છે, જેથી કરીને તમામે તમામ બાળકો શીખી શકે. તો હવે બેટા આપણી રીત બદલાય છે, રીત બદલાય છે એટલે પ્રશ્નનું લેવલ બદલાય છે. આટલી ખબર પડી કે ચલો હવે આપણે જોઈએ કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે. હવે જોઈએ આપણે રીત નંબર જોઈએ, અલગ રીતમાં જોઈએ. આગળ તમે રીતનું નંબર પણ આપી શકો, પણ હું નંબર આપતો નથી, કારણ કે કોઈ પણ રીત છે જ નહીં. બધા બેઝિક કોન્સેપ્ટ ભેગા કરો એટલે શું બને બેટા? રીત બને. તો ગુણનફળમાં એકમની સંખ્યા શોધો. શું છે? ગુણનફળમાં એકમની સંખ્યા શું કરો બેટા? શોધો. શું કરવાની છે બેટા? એકમની અંક સંખ્યા શોધવાની છે. હવે કેવી રીતે ખબર પડે બેટા? જો પ્રશ્ન તમને કેવો પૂછાય, ધારો કે ઉદાહરણ તરીકે હું પહેલું ઉદાહરણ લઉં કે ચારસો ને પાંત્રીસનો વર્ગ, ચારસો પાંત્રીસનો વર્ગમાં ખાલી જગ્યામાં એકમનો અંક હશે, એકમનો અંક હશે. તો તમે શું કરશો બેટા? તમે ગધા મજૂરી કરશો. ચારસો પાંત્રીસ ગુણ્યા ચારસો ને પાંત્રીસ. હવે તમે જવાબ કરશો બેટા, ચારસો પાંત્રીસ ગુણ્યા ચારસો પાંત્રીસ કરશો તો એક લાખ નેવ્યાસી હજાર બસો ને પચીસ આવે. તો આટલો મોટો તમે ગુણાકાર કરાય નહીં, આવી ગધા મજૂરી કરવાની નહીં. તમને શું પૂછ્યું છે? માત્ર ને માત્ર શું પૂછ્યું છે બેટા? એકમનો અંક પૂછ્યો છે. તો એકમનો અંકનો મતલબ શું થાય બેટા? કે આર્યો અંક છે. તો પાંચનો વર્ગ કેટલો થાય બેટા? પાંચનો વર્ગ કેટલો થતો હશે? એ રહ્યો પાછળનો વર્ગ. પાંચનો વર્ગ કેટલો થાય બેટા? પચીસ થાય. તો પચીસમાં જુઓ બેટા, અહીંયા આગળ શું છે? એકમનો અંક પાંચ છે. તો આપણો જવાબ અહીંયા આગળ કેટલો આવે બેટા? પાંચ આવે. આવી રીતે બુદ્ધિનો ઉપયોગ કરાય. ખબર પડી ગઈ તમને હવે? તો ચલો આપણે થોડુંક લેવલ વધારવાનું છે. શું કરવું છે? થોડુંક શું કરવું છે બેટા? લેવલ વધારવાનું છે. ચલો હવે આપણે અલગ દાખલા ગણીએ. ચલો જોઈ લઈએ. હા, હવે તમને તમે બીજો પ્રશ્ન આપો બેટા, તમે મને આનો જવાબ આપજો. શું જવાબ આપજો? કે ઓગણચાલીસનો વર્ગ વત્તા બેનો ઘન વત્તા ત્રણનો વર્ગ બરાબર ખાલી જગ્યા છે, જેમાં જવાબમાં એકમનો અંક જણાવો. તો હવે તમે શું કરશો બેટા? શું કીધું છે? શું પૂછ્યું છે? શું આપણને એકમનો અંક કીધું છે. શું કીધું છે? એકમનો અંક. તમને પરીક્ષામાં અલગ રીતે પૂછી શકે છે, પણ શું છે? એકમનો અંક તમને દેખાડેલો હશે. તો એકમનો અંક શું છે બેટા? અહીં આગળ નવ છે, અહીં આગળ બે છે અને અહીં આગળ ત્રણ છે. તો નવનો વર્ગ કેટલો થશે બેટા? એક્યાસી થશે. કેટલો થશે? એક્યાસી. બેનો ઘન કેટલો થશે બેટા? આઠ થશે. ત્રણનો વર્ગ કેટલો થશે બેટા? જીરો નવ જીરો આઠ. આપણે લખી શકીએ છીએ. ચલો હવે બધાનો સરવાળો કરો, એક્યાસી, જીરો આઠ, જીરો ને નવ. તો જો બેટા, આઠ ને એક નવ, નવ નવ અઢારનો આઠડો, તો આપણો ડાયરેક્ટ જવાબ મળી ગયો. અહીં અઠ્ઠાણું આવશે, તો આપણો ડાયરેક્ટ જવાબ શું મળી ગયો બેટા? આઠ. તો જો બેટા, અહીંયા આગળ જવાબ શું આવશે બેટા? આપણો આઠ આવશે. શું બેટા આવશે જવાબ? આઠ આવશે. હવે સમજણ પડી ગઈ ને? હવે આ જ પ્રશ્ન તમને શું કહેશે બેટા કે ત્રણસો ને છન્નુંનો પાંત્રીસ ઘાત કીધી હશે, ત્રણસો ને અઠ્ઠાણુંની છન્નું ઘાત કીધી હશે. તો કશું જ ડરવાનું નથી બેટા, આ બધું શું છે? સાવ સહેલું છે, પરંતુ આપણને બેઝિક કોન્સેપ્ટ ખબર હોવા જોઈએ. ખબર પડી ગઈ છે? ચલો હવે આપણે આગળની દાખલાની ગણતરી કરી લઈએ. જો બેટા, હવે આપણે એક મસ્ત યાદ રાખવા જેવું છે. શું યાદ રાખવાનું છે? શોર્ટકટમાં યાદ રાખવું છે. શોર્ટકટ કશું હોતું નથી, પરંતુ આપણે આગળ શું છે? સમય બચાવવાનો છે પરીક્ષામાં. તો માની લો કે એકમનો અંક આપેલો હોય અને ગુણનફળનો ક્રમ, એટલે કે આના પરથી તમે દાખલા ગણી શકો છો. કેવા પ્રકારના દાખલા ગણી શકો છો બેટા એ આપણે અગાઉ જોઈશું, પરંતુ તમે પહેલાં હું તમને સમજાવું એ તમે સમજી લેજો, ધ્યાન આપજો. ન સમજણ પડે તો ફરીથી જોજો ક્લાસ, પણ આ વસ્તુ તમે શીખી લેજો. ઓકે, તો ચલો, તો સૌથી પહેલાં હું તમને એમ કહું કે બે કીધું છે. શું કીધું? એકમનો અંક બે કીધો છે. તો ચલો માની લો કે એકમનો અંક બે હોય તો બે બે ગુણ્યા બે કરો બેટા, કેટલા આવશે જવાબ? કેટલા આવશે? ચાર આવશે. પછી એકમનો અંક બે હોય એટલે કે બાર હોય, તો બાર હોય તો બારનો વર્ગ કરો બેટા, બારનો વર્ગ કરો તો બાર ગુણ્યા ગમે સંખ્યા લો, બાર તરીને છત્રીસ. ઓકે, ચલો બીજો લઈ લો, બાવીસ લઈ લો, બાવીસ તો બાવીસ દુ ચુમ્માલીસ, ગમે તે તમે લખી લખી શકો. ગુણન કીધું છે, શું? ગુણન, એટલે વચ્ચે શેની નિશાની આવે બેટા? ગુણાકારની નિશાની આવે. શેની આવે? ગુણાકારની નિશાની આવે. આટલું ખબર પડી ગઈ બેટા? હા. ચલો હવે જુઓ તમે બે, તો હવે શું મારો કહેવાનો મતલબ શું છે બેટા, તમે ધ્યાનથી સમજજો હું શું કહેવા માગું છું કે એકમનો અંક બે હોય એટલે કે છેલ્લે બે આવેલા હોય તો જ્યારે એનો જવાબ શું આવશે? ચાર આવે, છ આવે, ચાર આવે અને આઠ આવે. આઠ કેવી રીતે આવશે બેટા? કે ચલો બે છે તો બેનો વર્ગ કરો અથવા બેનો ઘન કરો, એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા બે, તો શું આવશે બેટા? આઠ આવશે. તો અહીં આગળ જવાબ શું આવશે બેટા? આઠ આવશે. બે ગુણ્યા એક કરો બેટા, બે ગુણ્યા એક કરો તો જવાબ શું આવશે? બે આવશે. શું આવશે બેટા? બે આવશે. તો તમને હવે એટલું ખબર પડી ગઈ કે બે એકમનો અંક હોય તો એ ક્યારે પુનરાવર્તન થાય? બે, ચાર, છ અને આઠ જ પાછળ આવે.
જ્યારે એકમનો અંક બે હોય તો એનો જવાબ હંમેશા શેમાં આવે બેટા? ચાર અંકોમાં જ આવે. બે આવે કાં તો ચાર આવે તો છ આવે તો આઠ આવે, નવ ના આવે કદી, કે સાત પણ ના આવે, પાંચ પણ ના આવે. આટલું ખબર પડી ગઈ બેટા તમને? આટલું ખબર પડી ગઈ ને? હવે હું કરું બે ગુણ્યા પાંચ તો શું આવશે બેટા? દસ આવશે. આટલું ખબર પડી ગઈ? હા. એકમનો અંક કયો હોય બેટા? એકમનો અંક કયો છે? બે હોવો જોઈએ. એકમનો અંક શું હોવો જોઈએ બેટા? બે હોવો જોઈએ. ખબર પડી ગઈ? હા. ચલો, બે ચાર છ આઠ મળી ગયા છે. હા. તો ચલો બે ગુણ્યા વીસ કરું બેટા, બે બે ચાલીસ, જવાબ શું આવે બેટા? ચાર જીરો. આટલી ખબર પડી? તો ગુણનફળનો મતલબ શું છે? ગુણાકાર કરવા છે બે ચાર છ અને આઠ, એટલે ક્યારે રિપીટ થશે બેટા? બે પછી રિપીટ થાય, પછી છ થશે, પછી આઠ રિપીટ થશે, પછી પાછું શું આવશે બેટા? બે રિપીટ થશે. ખબર પડી ગઈ? તો આપણો ક્રમ ચાલુ જ રહેશે. શું રહેશે? બે ચાર છ આઠ, બે ચાર છ આઠ. આટલું ખબર પડી ગઈ? હા. જો હજુ ના સમજણ પડી તો હું તમને ફરીથી સમજાવી દઉં છું. ઓકે, ચલો હવે માની લો બેટા, આપણે જોઈ લીધું હતું કે નવ આવે, સાત આવે, એક આવે અને ત્રણ આવે છે. આપણે જોઈ લીધું હતું. અને જો એ રિપીટ પણ ક્યારે થાય છે? એક, જો એક રિપીટ થાય છે, હા, તો એક રિપીટ થઈ ગયો, પછી સાત રિપીટ થાય, નવ રિપીટ થાય, એવી રીતે રિપીટ ચાલુ ને ચાલુ રહેશે. હવે આપણે જોઈ લઈએ, હું તમને ટૂંકમાં બધા લખાવી દઉં છું. તો બેટા અહીંયા આગળ તમારે શું કરવાનું છે? અહીંયા આગળ મેં જે તમને લખાવ્યા છે બેટા, આગળ શું છે? એકમનો અંક છે, એકમનો અંક છે અને આગળ શું છે? ગુણન સંખ્યા છે. શું છે? ગુણન સંખ્યા કેટલી થાય છે અને ક્યારે રિપીટ થાય છે તે પણ લખેલું છે. તો તમારે બેટા આને શું કરવાનું છે? સ્ક્રીનશોટ પાડી દેવાનો છે અને તમારે શું કરવાનું છે? આ રહી વસ્તુ યાદ કરી લેવાની છે. યાદ તો કશું નથી કરવાનું, તમે જુઓ ખાલી હું સમજાવું, તમે સમજી લેજો બેટા. જો જીરો હોય તો જીરો આવે, એ તો ખબર છે. પાંચ હોય તો બેટા કેટલો આવે? પાંચ આવે. છ હોય તો છ આવે. કઈ રીતે ખબર પડે બેટા? જુઓ પાંચ હોય, હું કહું પાંચનો વર્ગ તો કેટલો થશે બેટા? પાંચ થશે. તો એકમનો અંક કયો આવે? પાંચ આવે. આ રીતે યાદ રાખ્યું. હા. છનો વર્ગ કેટલો થાય છે? છત્રીસ થાય. કેટલો થાય છે બેટા? છત્રીસ થાય છે. શું થાય છે બેટા? છનો વર્ગ કેટલો થાય છે? છત્રીસ. છ આવી ગયો. હા. હવે રીતે આપણે જોયું તો કે બે બેનું પણ જોઈ લીધું હતું, બેનું જોયું તો બેનું બેનું જેવું સમાન કયું છે? બે અને આઠ. તો આગળ બેટા લખી નાખો, બે અને આઠનું શું હોય છે? સમાન હોય છે. પછી શું છે? ત્રણ અને નવનું, ત્રણ અને સાતનું સમાન છે. શેનું સમાન છે બેટા? જુઓ ત્રણનું સમાન છે અને સાતનું સમાન છે. તો આગળ શું લખી નાખો? સાત લખી નાખો. વાત પતી ગઈ તમારી. હવે શું બાકી રહ્યું બેટા? હવે શું બાકી રહ્યું? હવે ચાર. તો ચાર ક્યારે આવે બેટા? ચારનો વર્ગ જુઓ તો ચારનો વર્ગ કેટલો થાય બેટા? ચોકો ચોકો સોળ, આવી ગયો છ. હા. પછી ચારનો એક, ચારની એક ઘાત એટલે કેટલો થાય બેટા? ચાર. તો ચાર આવી ગયો. હા. એ રીતે યાદ રાખી શકો છો. હા. ચલો નવ, તો નવનો વર્ગ કેટલો થાય બેટા? એક્યાસી. તો એક આવી ગયો. હા. પછી નવનો એક ઘાત તો કેટલો જવાબ આવશે બેટા? નવ પોતે આવશે.
આવી ગયું, ખબર પડી ગઈ ને? તો આ રીતે યાદ રાખો બેટા. તો હવે આપણને ગુણનફળના આધારે હવે કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એ હવે હું તમને શીખવાડું છું. ચલો બેટા, ધ્યાનથી શીખજો, સમજવા જેવો છે બેટા. આવું કોઈ ક્યાંય પણ નહીં શીખવાડે, કારણ કે બધાને શું છે બેટા, પૈસાની એક લાલચ હોય છે. પણ મારો એવો પ્રયાસ છે બેટા, પૈસા ચલો સેકન્ડ પ્રાયોરિટી છે, પણ તમને તમારું ભવિષ્ય સારું થાય એ મારો પ્રયાસ છે બેટા. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી દેજો. ચલો આપણે અહીં આગળ કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે હું તમને જોઈ લઉં. હવે માની લો કે એક્ઝામ્પલ તરીકે તમને પ્રશ્ન એવો પૂછે બેટા કે તેરની કેટલી ઘાત બેટા? પાસઠ ઘાત ગુણ્યા સત્યાવીસની કેટલી ઘાત? ત્રેસઠ ઘાત ગુણ્યા છત્રીસની એકસો ને બે ઘાત છે. તો અહીં આગળ જવાબ આવે એમાં એકમનો સ્થાન કહો, એકમનો સ્થાન કહો. તો બેટા હવે તમે આવા પ્રશ્ન આવે તો આટલી મોટી ઘાત તમે કરવી અશક્ય છે. તમારું પેપર શું થઈ જાય બેટા? પૂરું થઈ જાય, તો એ તમારો જવાબ આવે નહીં. તો હવે બેટા આવા પ્રકારના પ્રશ્નોનું આપણે કેવી રીતે સોલ્યુશન કરીએ? તો કશું જ નહીં, અત્યાર સુધી આપણે જે પાંચ દસ મિનિટ અગાઉનું શીખ્યા છે એ બધું આ આગળ શું કરવાનું છે બેટા? એપ્લાય કરવાનું છે. તો ચલો જોઈ લઈએ આપણે. તો અહીં આગળ આપણને સૌથી પહેલાં બેટા શું પૂછ્યું છે? એકમનું સ્થાન પૂછ્યું છે. ચલો એકમમાં શું શું છે? અહીં આગળ ત્રણ છે, અહીંયા સાત છે અને અહીંયા છ છે. તો આટલી ખબર પડી કે હા. તો ચલો એને લખી નાખો નીચે સાઈડ. તો બેટા આપણે અહીં આગળ શું લખીએ? તળે તે શું લખી નાખીએ આપણે? એના એકમના સ્થાનવાળું લખી નાખ્યું છે. ચલો બરાબર. હા, હવે શું કરવાનું છે એ જુઓ બેટા. હવે બેટા આપણે શું જોયું હતું અગાઉ? આપણે જે જોયું હતું અહીંયા આગળ શું છે? એકમનો અંક ત્રણ છે, અહીંયા સાત છે અને અહીંયા છ છે. તો પુનરાવર્તન ક્યારે થાય છે? જો તો અહીં આગળ તમે શું લખેલું કોઈટા? પુનરાવર્તન ક્યારે થાય છે? ત્રણનું પુનરાવર્તન ક્યારે થાય છે? ચાર અંક પછી થાય છે. કેટલા અંક પછી થાય છે? ચાર અંક પછી. ક્યાં આગળ સાહેબ તમે આવું સમજાવ્યું હતું? જો બેટા આ રહ્યું, આ તગડો છે. હા યાદ રાખ, આ તગડો છે. તો બેટા જો તગડાનું ક્યારે પુનરાવર્તન થાય છે? એક, ત્રણ, સાત, નવ. કઈ સંખ્યા પછી? ચાર સંખ્યા પછી શું થાય છે? પુનરાવર્તન થાય છે. કેટલી સંખ્યા પછી? ચાર સંખ્યા પછી. તો ચલ બેટા અહીં આગળ કેટલા છે? ચાર સંખ્યા પછી પુનરાવર્તન થાય છે. તો અહીં આગળ શું કરો છો બેટા? કેટલી ઘાત છે? પાસઠ ઘાત છે ને કેટલી સંખ્યા પછી થાય છે? ચાર. તો ચાર એકા ભાગ, ચલો ચાર એકા ચાર, બે વધ્યા પાંચ વધ્યા, ચાર પાંચ વીસ, ચાર છ ચોવીસ. કેટલા વધ્યા બેટા? ચોવીસ. શેષ કેટલી વધી બેટા? એક વધી. કેટલી શેષ વધી? એક વધી. આ રાખો સાઈડમાં. ચલો હવે સાત કીધા છે બેટા, તો સાતમાં કેટલી સંખ્યા પછી પુનરાવર્તન થાય છે બેટા? સાતમાં કેટલી સંખ્યા પછી પુનરાવર્તન થાય છે? કેટલી છે? ત્રણ અને સાતની કેટલી હતી બેટા? કેટલી સંખ્યા પછી હતું? ચાર સંખ્યા પછી. ક્યાં સાહેબ તમે લખ્યું હતું? જો બેટા આ રહ્યું લખેલું છે. સાત કઈ સંખ્યા પછી પુનરાવર્તન થાય છે? ચાર સંખ્યા પછી. ખબર પડી કે હા. તો ચલો હવે આપણે આગળ કરીએ દાખલો ગણીએ.
કેટલા વડે ભાગવા પડશે? ત્રેસઠ છે. કેટલા વડે ભાગવા પડશે આપણે? ચાર વડે. કેમ ચાર વડે? કારણ કે સાત પછી ક્યારે પુનરાવર્તન થાય છે? ચાર સંખ્યા પછી પુનરાવર્તન થાય છે. તો ચાર એકા ચાર, બરાબર? કેટલી વધી? બે અને ત્રણ, ચાર પાંચ વીસ. કેટલી શેષ વધી બેટા? ત્રણ. રાખો એમને. ચલો હવે કોનો વારો આવ્યો બેટા? છનો વારો આવ્યો. કોનો વારો આવ્યો બેટા? છનો. તો છ સંખ્યા છે બેટા, એ ક્યારે પુનરાવર્તન થાય છે? જુઓ, છ એકમનો અંક હોય તો કેટલી સંખ્યા? છ એક પોતે જ થાય છે. તો છ એક શું થાય છે? સંખ્યા પોતે જ થાય છે. તો પોતે જ થાય છે તો આપણે શું કરીશું બેટા હવે? તો છના એકમનો સ્થાન એકમનો અંક કયો હોય છે હંમેશા બેટા? છ હોય છે. શું હોય છે? છ હોય છે. સંખ્યા પોતે જ હોય છે. ખબર પડી ગઈ આટલું? હા. ચલો હવે શું કરવાનું છે બેટા? તો હવે જુઓ, અહીં આગળ કેટલી શેષ વધી? એક વધી, અહીંયા ત્રણ વધી અને અહીં આગળ છ હતું, બરાબર? ખબર પડી ગઈ બેટા? હા. તો જુઓ હવે અહીં આગળ એકમનો અંક કેટલો છે? ત્રણ છે. તો ચલો ત્રણની કેટલી ઘાત આવશે બેટા? એક ઘાત. પછી ગુણાકારની નિશાની, કેમ ગુણાકારની? અરે ગુણાકારની નિશાની હતી એ. પછી શું છે? ત્રણ. તો સાતની કેટલી ઘાત બેટા? સાતની કેટલી ઘાત બેટા? ત્રણ ઘાત. ખબર પડી ગઈ? હા. અને છ સંખ્યા પોતે જ આવશે. હવે આનો જવાબ તમે કરો બેટા. હવે જુઓ, હવે આનો જવાબ તમે કેવી રીતે શોધશો? જોઈ લો, ત્રણની એક ઘાત એટલે બેટા કેટલો જવાબ આવે? ત્રણ. સાતનો ઘન, સાતનો ઘન કેટલો થાય બેટા? સાત સત્યો સત્યો ઓગણપચાસ, સત્યો સત્યો ઓગણપચાસ ગુણ્યા સાત એટલે કેટલો થશે બેટા? ત્રણસો ને તેતાલીસ. પરંતુ આપણે શું લીધું છે? બધાનો એકમનો અંક જ લેવાનો છે. તો આગળ શું છે? કેટલો વધશે? ત્રણ વધશે. હા, અને છના છ. ખબર પડી ગઈ? તો ચલો હવે આપણો ફાઇનલ જવાબ શું બની ગયો બેટા? જુઓ હવે હવે ફાઇનલ જવાબ શું થઈ ગયો બેટા? જુઓ, ત્રણ તરી નવ, નવ છ ચોપન. તો બેટા અહીં આગળ એકમનો અંક કયો આવશે બેટા? આનો ચાર આવશે. કેટલો બેટા આવશે? ચાર. કેટલો આવશે બેટા? ચાર. તો તમને આવો પ્રશ્ન પૂછ્યો છે તો એના આગળ જવાબ શું આવશે બેટા? ચાર આવશે. શું આવશે બેટા? ચાર આવશે. હું હજુ તમને કહું છું બેટા, શાંતિથી સમજજો, થોડીક વાર લાગે તો ફરીથી ક્લાસ જોજો, પરંતુ આ ક્લાસને મિસ ના કરતા, કારણ કે આવા પ્રકારના દાખલા તમને પૂછાશે. રોકડા માર્ક છે, જવા ના દેવાય, કારણ કે આ જ પ્રકારનો પ્રશ્નો તમને બે હજારની સાલમાં પણ પૂછાઈ ગયો હશે. ઓકે બેટા, એ જ પેટર્ન પર આધારિત છે. તો બસ આવા જ પ્રકારના પ્રશ્નોનું આપણે શું કરવાનું છે? સોલ્યુશન કરવાનું છે. અને તમારે શું કરવાનું છે બેટા? આ ચેનલને શું કરવાનું છે? સબસ્ક્રાઈબ કરવાની છે. તમારે બીજા વિદ્યાર્થી મિત્રોને પણ શું કરવાનું છે બેટા? મોકલી દેવાની છે. જો તમને ના આવડતા હોય પ્રશ્નો તો તમારે એનો ફોટો પાડી દેવાનો છે અને તમારે ક્યાં નીચે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે ત્યાં વાંચજો. તમને ત્યાં આગળ તમે લિંક ઉપર ફોટો મોકલી આપજો, જેથી કરીને આપણે ગણતરી સાચી, સરળ અને સમજીને કરી શકીએ. તો મળીએ બેટા નવા ક્લાસમાં નવા અંદાજમાં નવી રીતે. આપણે શું કરવાનું છે કે આ પરીક્ષાને સારા એવા માર્ગથી આપણે શું કરવાનું છે? સફળ પરિણામ મેળવવાનું છે. તો ચલો મિત્રો, મળીએ નવા ક્લાસમાં નવી રીતે. જય હિન્દ, જય ભારત.